જૂના શહેરમાંથી વૃદ્ધા રિક્ષામાં બેસીને મોહન ની ચાલ તરફ જવા માટે નીકળ્યા હતા જોકે રિક્ષા ચાલકે તેમને વરાછા પોલીસ સ્ટેશન નજીક ઉતારી દીધા હતા માનસિક રીતે દિવ્યાંગ એવા વૃદ્ધા સમજી નહોતા શક્યા તે ક્યાં છે આ દરમિયાન અચાનક તેમને ચપકર આવી ગયા હતા જેથી તે રસ્તા પર જ પડી ગયા હતા આ દરમિયાન લોકો આસપાસથી દોડી આવ્યા હતા જોકે તેમની પૂછપરછ કરવાની કે તેમને ક્યાં જોવું છે તેને લઈને કોઈ હિંમત દાખવતો નહોતો વૃદ્ધા રસ્તા પર પડ્યા હોવાનું દેખાતા જ વરાછા પોલીસની પીસીઆર થોબી ગઈ હતી તેમણે વૃદ્ધાની પૂછપરછ કરી હતી અને પીસીઆર વાનમાં મહિલા કોન્સ્ટેબલ હોવાથી તેમણે દીકરીની જેમ પૂછપરછ કરતા વૃદ્ધાએ મોહનની ચાલમાં જવું છે એટલું બોલી શક્યા હતા આથી પોલીસની પીસીઆર વાન તેમણે લઈ ત્યાં જવા નીકળી હતી વૃદ્ધાને પોસ્ટ ઓફિસ જવું હતું તેથી તેમની પાસેથી એક ડાયરી પણ મળી આવી હતી પોલીસે તેમને પહોંચાડ્યા હોવાથી વૃદ્ધાએ આશીર્વાદ આપતા આભાર નીલ આગણી વ્યક્ત કરી હતી